અલા છોકરા, આ જાદુબા એડા કેવા છે?
હા કાકા.
એલા લીલા સમ
કાકા તો બહારથી દેખો લીલા, મોંથી તો હુકા થઈ ગયા છે હાવ.
ઉકા ટાટ
તો રોજડામાં કોઈ રાશુ જ નહીં ખાઈ ગયો.
ચીકુડી ખાઈ ગયા, માં ચીકુડી કરી એટલે
કાકા એનું નહીં ને આપણે એના કદી રાત ગરો હારો છો. જો કેવો છો તે
હોય લે છોકરા, પણ રોજરો ચોય નહીં દેખાતો.
રોજ કાઢવા તો આયા છે, દેખાતા હશી તો. હો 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 કાકા લાગતા ને પેલી મકા નહીં.
હેડ પેલી માં કા ઓટો મારતા ખૂણા હમુ.
લ્યો આ તો પોસ વીઘા છે તારો, આમાં તો ચો દેખાય.
ઓય લે હેડ મોય.
હાલો
અલા છોકરા વાયર ઊંચો કર કી.
ઓછું ખાતા હોય પતળારો.
અલા તોચી વેટાઈ રહે છે.
કાકા
પેલું કોણ બેઠું છોકરા?
શી કરે
કોણ ચાર્જ લે છે?
શી કરે? કોણ કીધું તમે કીધું ચાલ લેવા
ના લે, મીને કીધું.
તો કોણ છે
શી ખબર આપણે ફોફસ એવો લેવાના.
સાલ લેવાના ફોફા આપણા જ કોકના ક્ષેત્રમાં ગોતાડે ને આપણામાં આવીને લે. અરે શી કરે?
આ કોની છોડી છે?
હેડજો કાકા હેડો.
હેડ હેડ. એ બેટી, એ બેટી, એટલે વાપરતી જ નહીં છોકરા
કાકા તો આપણે ગંદવારતી જ નહીં.
ગતું ને. એ છોડી, એ છોડી વાપરતી નહીં.
કાકા કોની છે શી કરે?
કોની છે શિખર આ?
નવી બાયડી લાગે કાકા.
અલા બાયડી ને છોડી હે જેણી.
કાકા આ તો હમણાં અમને ભી નહીં થાય. હાથ અડાડીને જોજો કોણ છે.
જો ચેક કરું. એ છોડી,
કાકા હાથ અડાડીને સોળું પોઠું હમણે
અલા છોડો ભોઠું હમણાં બૈડમ.
નહીં સોળું, હાથ અડાડીને આમ કરો.
એ છોડી,
કને મને પોટું છોડવાનું કહેતા હતા? હમ.
એ આ આ આ મારે.
અલા એ મારા કાકા રે એ એ ના આ આ ના ના આ આ આ કાકા બતાવો
અલા છોકરા દાંતણું બાજુ.
કાકા આવો હું તો હેડ્યો.
આ ઓ બાપરે, અલા છોકરા, અલા છોકરા બસાય.
કને મને છોડવાનું કહેતો હતો?
અલા ના ના, આ બાપરે, આ આ આ ઓ બાપરે, આ બાપરે મહિના જો, આ બાપરે મહિના જો. અલા છોકરા,
મને છોડવા આયા હતા? મને પોઠું છોડવા આયા હતા?
અલા છોકરા, ઓ બાપરે, આ આ આ આ આ બાબા ભાઈ આયા.
હમ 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 લે લે.
અલા છોકરા,
ઓમ ચંડી ચામુંડા નમઃ.
શું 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 બાબાજી?
શું શું આ બાજુ છે, આ બાજુ છે દાચન, આ બાજુ છે, આ બાજુ છે દાચન.
એ બાબા ચો છે?
તમારે ખેતર બાજુ
આ બાજુ છે.
આ બાજુ છે ને, તો તો કમ્પ્લીટ આ બાજુ છે.
ઓવે, પણ તાંત્રિકજી તમે હળવા થોડા કરો, અમને હાર્ટ એટેક આવી જાય હરે પાછો.
મને મને એને ખેંચી જાય છે એ બાજુ.
લેવડો તાણ અમારા છોટું ને કમ્પ્લીટ કરી નાખજો. વહેલા નો કે ચોય નીકળ્યો કોઈ ખબર જ નહીં.
આ બાજુ છે, આ બાજુ તમારું છોટું કમ્પ્લીટ કઈ નાખ, કમ્પ્લીટ કઈ નાખ.
લેવડો
હાલો,
અલે અલે શું બીવરાવે છોકરા તું એ?
કાકા દોડો દોડો, જો જો ઉડો, હેડો હેડો.
અલા અલા પણ છોકરા મહી આવ્યું મહીમાં તો યાર આ તો બધું લોહી લોહી થઈ ગયું.
આ જો ગયા, આ મોઢું જો.
અલે બધું લોહી લોહી માં તો મહી નાખી. અલા છોકરા કોણ હે?
શી કઈ કાકા કદી ભાડ્યા નહીં પેલા.
અરે
ચમ આ ભયા લાલ લાલ સોર થઈ ગયા છો?
અલા ડાચણ આવી, ડાચણ.
ઉએ
આ છોટું દે છે. છોટું હતો,
એ છોટું મુને છોટું ને ઓળખતા ડાચણ જ મને દાંતડો છોડવા મળી.
ચેવું તું કરે? અમે વધી ગયા અમારા ખેતરમાં રોધડા કાઢવા અને મોય ચાલ લેતો તો બેઠું બેઠી કોક બાયડી હતી, સોળી હતી. અરે
આવડી આવડી હતી
હવે આપણે ઠેકડી ઠેકડી હતી.
ઓય આ
તો ઈ છોટું હતો, એના મોય આત્મા ઘૂસી જી છે.
હાથમાં
ઓવે
પાણી ઓપડો માર કાકા હાથ અડાડે અને કીધું કે ધોકો ચોડ્યો છે. એ મને માર કાકા લોહી લોહી કીધી અહીંયા.
દાંતડો સોલવાનું ચાલુ કર્યું એટલે પટી ગયું. હા
શાંતિ શાંતિ, બાબાજી આવી જશે.
હા,
હવે તમે તાર શાંતિ રાખો, શાંતિ. બધાનો પ્રોબ્લેમ નું નિવારણ એટલે આર્યા જોગી બાપુ.
પણ ચોથી લાવો શાંતિ.
ઈ હું આલું છું કે
લાવ લાવ લાવજો, કેટલી છે?
ચો હે
શાંતિ શાંતિ.
શાંતિ તો છે જ અમારે.
ઓય
ચિયા ખેતરમાં છે ખાલી એટલું કયો.
એટલે આ પેલો રાજગરો રહ્યો ને, અમાર રાજગરો રાયડો બે ભેગું નહીં
ઓય
ને સાહેબ
એ ખેતરમાં.
એમાં કેવું હતું કો સોગાળ કાકા, બે ત્રણ દાડાથી એક ખેતરમાં શીખે હવે ચીબા ખેતરમાં છી ચોક થી વળગ્યું કે હવે શીખે ચોક જોતન વળગ્યું આયો હોદ ના, અને આમ તો ભળામ ભળા કરવા માંડ્યો.
હા હા
અમે કીધું આજ તો ચોક થી કોકને બોલ્યું હશે કોક, એટલે કીધું કોક થઈ ગયું છે.
ઓય
પણ દાડો ઉજ્યો ને એટલે એને બહેના લુકડા પહેરી અને મારો ઓળખ્યો છે ચોય જતો રહ્યો કોઈ ખબર ના પડે, હોદ ના આવ્યો.
હા
અને હવે અત્યારે વહેલા જ ચોક જતો રહ્યો છે, આ તમારા ખેતરમાં છે.
બસ બસ
હવે લો હડો હટલે તો જતો રહ્યો પાછો ફીર.
હું અમાર ખેતરમાં સાલ લેતો તો.
હેડો
હેડો અમન એથી ગાડિયાનો સાઈડ લેવા જાવ
લ્યો
હેડો.
અમારે.
મને આવ્યો તો ડોહલો છોડવા લેખા ખાઈ ગયો ને દાંતડો.
ઓમ કાળિયા ભીલાય નમઃ, ઓમ ચામુંડાય નમઃ, ઓમ નમઃ. પકડાઓ પકડાઓ.
એ એ અલા એ એ
ટમાટ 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 ટમાટ. સુડવેલ તું શાંત રે તું, સુડવેલ તું શાંત રે તું. ફટાટ ફટાટ ફટાટ. સુડવેલ તું શાંતિ રાખ, સુડવેલ તું શાંતિ રાખ. પકડી રાખો આને, પકડી રાખો. સુડવેલ તું શાંતિ રે તું, સુડવેલ શાંતિ રે તું.
મારે મરસીનો રોટલો ખાવો છે.
અલે પકડી રાખો. ટમાટ ટમાટ ટમાટ. સુડવેલ આય, સુડવેલ આય. શાંતિ શાંતિ શાંતિ. સુડવેલ શાંતિ. પકડી રાખજો હો.
મારે જીને ગળ ખાવું છે.
તને બધું ખવડાવે તને.
ડોહલા તારું ખાવું ખાવું છે.
એમને હવારનું અમે કશું ખાધું નહીં. આ લોહી લમાર તને પરો છે શું અમે તને ખવડાવો?
સિગરેટ
તને ચોક ખવડાવો ઉભો રહો. કરો બાબાજી કો કરો, મને કરો. ભાઈ મેલ્યો મેલ્યો.
પકડો. પોણી છોટી છે એટલે કે થોડી વાર આરામ રહે.
લા લા હું આલો મને છોટું લઈ લે લાકી છોકરા
મો કાકા હલકી
પોણી આલો.
લે પાણી લાકી લે, તને ખબર ના પડે છોકરા લાકી.
કાકા મર બે
હેજ હેજ
શીશી લે હોય
હે અલા સુધી બુવાજી. અરે ભાઈ આઈ છોકરા
ભાઈ આઈ શું કાકા ખવડાવો.
અલા અગરબત્તી લાય.
ભાઈ
લા લા
અ અલે ભાઈ નહીં આઈ આ તો લ્યા. હે પુરાઈજી.
કમ્પ્લીટ આત્મા પુરાઈ ગઈ.
હટ
પૂરી ગયું.
પુરાઈ ગઈ.
ઓવે.
હટ,
અરે ભોજો, આ ભોજો,
આ કમ્પ્લીટ થઈ ગયું તો.
હેડો કમ્પ્લીટ થઈ ગયું. ઊભો થઈ જા છોટુ.
અલા યાર, આય, અલા યાર, અલા પકડો લે,
અલા
પકડો
અલા પકડો, અલા પકડો, અલા પકડો, અલા
અલા શું થયું પણ?
પકડો પકડો, અરે
અલા એ
પકડી
પકડો લ્યા,
પકડો
રાખો, પકડી રાખો.
પકડો લ્યા.
પકડો.
અલા અલા બુવાજી કો કરો કે આ શું થયું?
પેરો
અલા અલા મારી પૂરે ને આત્મા બાર ને હરે, પણ આ બાર છેવટે ને હરે મારો બેટો. મારી બેટી બાટલી તો ફૂટી જશે લે. બાટલી તો ફૂટી ગઈ.
અલા અલા બુવાજી કો કરો કે
અરે ભુવાજી પકડો પકડો.
અરે આ બાટલી ફૂટી ગઈ પાછી ને હારી, હવે ના પકડાય.
અલા ઉડ્યા.
અરે અરે જલ્દી
અલા હા અલા બાબાજી જાતે તમે મોરે હતા, આવો વર્ત કેમ ચેડે આયા?
ઈ બધું જવા દો, પણ હું શું કહું, ઓનું એક જ નિવારણ છે હવે.
હા પણ શું આનું હવે શું કરશો?
તમે એવું કરો, બે જણા આ બાજુ જતા રહો, બે જણા આ બાજુ જતા રહો, અને આવે ને વસ્તુ પકડી રાખો, અને પછી હું આયરું જાળિયું ફૂંચી અને આ આ ડબ્બી પેક કરું એટલે અમાય નહીં નેહરી કે.
હા તો પેલા તો આડા બીચો ઘાલી તાણ.
તમે જલ્દી હંતા જાગી
સમજી દો.
હેડો પકડો પકડો,
વાવ કાઢી કરો સ્વાહા.
હેડ હેડ.
હો
પકડી રાખો લે.
અને લા ટોકડો વાખો કે અટકતી? એટલે કોનું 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 હમો કરો કે
પકડો પકડો. હવે
હવે છોડી મેલો, છોડી મેલો.
આ લઈ રહ્યો ઉપરથી, આ લઈ રહ્યો, જીવ જતો રહ્યો હવે.
અલ્યા મરી જશે.
આ લો આત્મા રહ્યો. અમો અમો
એ છોટુ
ઓય આરી
કોલો માર.
ઈ તો હવે ઈ તો હવે એ ના લ્યો, લે લઈ જાજો.
લે લઈ જાજી તો. છોટુ એ છોટુ
છોટુ, એ છોટુ,
નેટ નેટ બસ્યા છે ને તો.
એ છોટુ,
શું હવે?
આ શું કર્યું છે લ્યા?
આ જોઈ.
આ કને પહેરાઈ મને?
ઓય ને ઓય ને
આ હોય ને.
લે ખોલ, આ ખોલ, આ ખોલ.
અમે ચાલ પહેરાવ્યું છે.
મીનાઈ પેલા સોગડ કાકે
છોકરા કાકા, આ ચમ પહેરાય મને?
હા અલા પણ મેરા છોકરા હોય.
અમે ના પેલા થાય.